મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને અપામાર્ગ વિશે સમજાવવાનો છું. અપામાર્ગને અંગારી, ચીચડી, ઓંગવા, લટજીરા, ચિરચીટા, શિખરી, મયુરક, કિહણી વગેરે કહેવામાં આવે છે. તેની ખડમંજરીને તાંડુલ કહેવામાં આવે છે. તે બે પ્રકારની હોય છે, સફેદ તથા લાલ. હંસરાજ, હંસપદી. તે ભારે શીતલ છે. લાલ અપામાર્ગની ભસ્મને ગાયના દૂધ સાથે ત્રણ મહિના લેવામાં આવે તો વજની સ્ત્રીને પણ બાળક બાળક પેદા કરવા માટે સક્ષમ બને છે. મસ્તકમાં કીડા પડેલા હોય તો અપામાર્ગના બીજનું ચૂર્ણ બનાવીને લેવાથી મસ્તક ઉપર લેપ કરવાથી કીડા મરી જાય છે. શ્વેત અપામાર્ગના મૂળને પાસે રાખવાથી ધનમાં અને ધંધામાં બરકત રહે છે. પુષ્ય નક્ષત્રમાં મૂળને ઘસીને તિલક કરવામાં આવે તો લોકોને વશીભૂત કરે છે. તાવ આવેલો હોય તો અપામાર્ગની પટ્ટીઓ ગોળ સાથે ખાવાથી તાવ મટી જાય છે. દાંતના રોગ થયેલા હોય તો અપામાર્ગની રાખને દાંતે ઘસવાથી તથા તેનું દાંતણ કરવાથી દાંત દર્દ મટી જાય છે. ઝેરી જંતુનો ડંખ હોય તો ડંખ ઉપર અપામાર્ગના તાજા પાન વાટીને રસ કે લુગદી બાંધવામાં આવે તો રોગ મટી જાય છે. દાંતના રોગ થયેલા હોય તો લટજીરાની ખરમંજરી, ફૂલ, બીજ ખોડીને ચૂર્ણ બનાવવું અને દંતમંજન કરીને દાંતે ઘસવાથી તમામ પ્રકારના રોગ મટી જાય છે. અને સાકર સાથે એ ચૂર્ણ ખાવાથી શરીર પુષ્ટ બને છે. પ્રસૂતિ થવામાં વાર લાગે તો દુખાવો વધતો જતો હોય તો રવિવારના દિવસે સફેદ લટજીરાને મૂળ સાથે ઉખાડીને ઘેર લાવવો. તેના મૂળને કાળા કપડામાં બાંધીને સ્ત્રીના ગળામાં પહેરાવવામાં આવે તો જલ્દી પ્રસૂતિ થાય છે અને પ્રસૂતિ થાય તરત જ મૂળને હટાવી દેવું જોઈએ, નહીંતર દિલ પણ બહાર નીકળે છે. આથી ઘસીને પેઢું પણ લગાવી શકાય છે. માત્રા જોઈએ તો પાન, મૂળ અને બીજની માત્રા છે ચૂર્ણ ત્રણથી પાંચ ગ્રામ સુધી, પાનનો રસ દસ ગ્રામથી વીસ એમએલ સુધી લેવાય અને ભસ્મ લેવી હોય તો સો ગ્રામથી પાંચસો ગ્રામ સુધી લેવાય. સ્વપ્ન દોષ થતો હોય તો અપામાર્ગનું ચૂર્ણ સાકર સાથે પીસીને લેવાથી રોગ મટી જાય છે. મોઢામાં ચોદો પડેલો હોય તો અપામાર્ગના પાનને ચાવવા અને કોગળા કરવાથી ચોદો મટી જાય છે. શીઘ્ર પતન થતું હોય તો અપામાર્ગના મૂળને ધોઈને ખોડીને ચમચી માત્રામાં મધ સાથે ચાટવામાં આવે કે દૂધ સાથે લેવામાં આવે તો શીઘ્ર પતનનો રોગ મટી જાય છે.
સંતાન પ્રાપ્તિ માટે અપામાર્ગનું મૂળનું ચૂર્ણ બનાવવું અને દૂધ સાથે એમસીના ચોથા દિવસથી લેવાનું શરૂ કરવાનું. એકવીસ દિવસ સુધી લેવાનું. આથી સ્ત્રીનું ગર્ભાશય વિકાસ થાય અને સંપૂર્ણ રીતે ગર્ભધારણ કરવા માટે યોગ્ય બને છે. વજન વધતું હોય તો અપામાર્ગના ચૂર્ણને નિયમિત લેવામાં આવે તો વજન ઘટે છે. અંગારીના પાન રસની હોફળી પણ મટે છે. એટલે કે નાના બાળકોને ઓફળી થતી હોય તો અંગારાના પાન.